આ Vav Tharad જિલ્લા માટે અનેક નવી ભેટો સાથે આજે આ પ્રજાસત્તાક દિનની ઉજવણીના પ્રસંગમાં આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા બધા વચ્ચે આવ્યા છે, તો આપણે બધા એમને તાલીઓના ગડગડાટથી એમનું વધાવો. સાથે આપણા મંત્રી માન્ય સ્વરૂપજીભાઈ ઠાકોર એ પણ અહીંયા જ આ ધરતીના સંતાન છે, એમનું પણ આપણે હૃદયથી સ્વાગત કરીએ છીએ. દિયોદર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી કેશાજીભાઈ ઠાકોર આવ્યા છે, એમનું પણ હૃદયથી સ્વાગત કરીએ છીએ. આપણા સચિવશ્રી, અધિકારીશ્રીઓ, સૌ અગ્રણી ભાઈઓ બહેનો, આજનો કાર્યક્રમ આમ તો ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો, પરંતુ તમારો પ્રેમ ને લાગણી એટલો બધો હતો કે માન્ય મુખ્યમંત્રી શ્રી ત્યાં આવ્યા અને કીધું કે અહીંયા તો સ્ટેજ ઉપર બધા આગેવાનો, આજુબાજુના વડીલો, માતાઓ બહેનો બધા આવી ગયા છે, એટલે કાર્યક્રમની સભા જેવું આમ તો થઈ ગયું. આજે સભા રાખેલી નહોતું છતાં પણ આજે સભાનું આયોજન અહીંયા થઈ ગયું, એટલે આ તમારો પ્રેમ ને લાગણી છે એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું ચલો બે મિનિટ બધાને મળતા જઈએ. એક તો આજે કામ થઈ રહ્યું છે એ આ સરહદી વિસ્તારના વિકાસ માટેનું, આર્થિક પ્રગતિ માટેનો ખૂબ મોટો દરવાજો ખુલી રહ્યો છે. અહીંના ખેડૂતો ખેતી કરતા, ધીરેથી પછી ધીમે ધીમે કરતા ખેતીમાં દુકાન સુધી પહોંચ્યા, ગંજમાં દુકાન કરતા થયા, પરંતુ અહીંથી માલ જે આવે એને બહાર બધો વેલ્યુ એડિશન માટે મૂકે છે. કેટલોક રાજકોટ જાય, કેટલોક અમદાવાદ જાય, કેટલોક ઊંઝા જાય, કેટલોક રાજસ્થાન બાજુ જાય, બધે અલગ અલગ જગ્યાએ ખેતીના પાક બધો પહોંચે છે. કેટલાક દાડમ કે બીજું હોય તો થોડું ઘણું આપણે એક્સપોર્ટ કરીએ છીએ, બાકી અહીંથી બીજા રાજ્યોમાં પણ દિલ્હી સુધી પહોંચે છે. પરંતુ અહીંના ખેતીના પાકનું વેલ્યુ એડિશન થાય, દરેક માલનું રૂપાંતર થાય અને એના પૈસા અહીંયા જ મળતા થાય, અહીંના ખેડૂતોને વધારે આવક મેળવતા થાય, અહીંના ખેડૂતના દીકરા દીકરીઓ એ ઉદ્યોગ ધંધા કરતા થાય, એવી સંકલ્પના દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી હતી એ કામને આગળ લઈ જવા માટે આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને આ દુધવા ગામે GIDC આપી અને આપીની મંજૂરી આપી. એટલું જ નહીં, આ એક વર્ષના સમયગાળામાં તો આજે એનું ભૂમિપૂજનનું કામ પણ ચાલુ કરી નાખ્યું છે.
અને તંત્રને એ પણ સૂચના આપવામાં આવી છે કે આ કામને તાત્કાલિક પૂરું કરીને લગભગ પંદર સોળ કરોડ રૂપિયા તો એના રોડ, રસ્તા, બાકીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એના માટે પહેલા તબક્કાના મંજૂર કરી આપ્યા છે. અને હવે એના આ કામને તાત્કાલિક એનું ચાલુ કરવાનું છે. અને જેવા પ્લોટ તૈયાર થઈ જાય એટલે અત્યારે બેસીને ઝીણું ઝીણું જોતા હતા કે એક પ્લોટ તો તમારે થાય છે, પણ માનો કે એને કોઈને મોટો કરવો હોય પ્લોટ તો બેને જોઈન્ટ કઈ રીતે કરી શકાય? સાથે સાથે એ પણ વિચારતા હતા કે આવડો મોટો પ્લોટ આપ્યો હોય તો એમાંથી બે ભાગ કરવા છે, માનો કે કોઈને નાના નાના યુનિટ કરવા છે તો એના માટેની ફંડ ક્યાંથી મળશે? તો ત્યાં સુધીની ચિંતા અને ચીવટ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણા ખેડૂતો માટે, આ વિસ્તારની પ્રગતિ માટે અને નવી પેઢી જે તૈયાર થઈ રહી છે દીકરા દીકરીઓ ભણી ગણીને એ પણ ઉદ્યોગ ધંધા કરતા થાય એ માટેનું સપનાને સાકાર કરવાનું કામ એ માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. તો હું એમનો હૃદયપૂર્વક આજે આભાર માનું છું. પહેલું તો સૌથી આપણને રાજીપો એ થાય કે આપણા મુખ્યમંત્રીશ્રીએ આપણને જિલ્લો મંજૂર કરીને આ સરહદી વિસ્તારને આપ્યો, અને એ જિલ્લો તો મંજૂર કરીને આપ્યો, પણ જિલ્લાની સાથે સાથે જિલ્લાનો ધ્વજવંદન છે ને એ પણ અહીંયા જ આપ્યો. એટલે હાથમાં માળે નહીં પેલું કે ને સાતમા માળે સાતમા દીકરાની વહુને કે પેલા હોનાના રવાએ સાસ કરતી મારી આંખોથી હું ભાળું, એવું કામ એમણે કરી આપ્યું. સમજ્યા તમે બધા? ધ્વજવંદનનો કાર્યક્રમ કે આખું તંત્ર અહીંયા ઉતારી દીધું એમણે. અને આખા તંત્રમાંથી તમે સ્ટાફ જે ભરવાના થાય, મહેકમ મંજૂર કરવાનું થાય, કેટલી તકલીફો પડે, પરંતુ એ બધું કામ એક કલમના ઝાટકે આપણા સરહદી જિલ્લા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી આપ્યું છે. એટલે એમનો હૃદયથી આભાર. અને અત્યારે તો આપણું થરાદ બધા જોવા જાઓ છો, કોઈ ગયા છો અહીંથી? જ્યાં હોય તો હાથ ઊંચો કરો, થરાદ જેમણે જોયું હોય તો. હા, મોટા ભાગના જોયા છે, હજુ બહેનોમાં અમુકને બાકી છે. આ બધાને આવો મોકો ક્યારે મળશે? જીવતા મરતા આપણે બધા, આપણી આયુષ તો નાનું છે, આપણે તો આ પચાસ વર્ષમાં સો વર્ષમાં આપણે ક્યાં ભાળશું કરી નવું તો હોય કે વળી પાછું આવો ફરી પાછું ક્યારે બને શું થાય ખબર નહીં. તો આપણા રાતના સમયે જઈએ તો સિંગાપુર કે દુબઈ જે રીતે બન્યું હોય ને એ રીતનું થરાદના પ્રજાજનોએ આપણા થરાદને શણગાર્યું.
ચોત્રીસ વર્ષે આવશે, ચોત્રીસ વર્ષે.
અને આ શણગારેલામાં આપણે બધા ત્યાં પહોંચીએ. રાતના સમયે આજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને આજે રાખવામાં આવ્યો છે, તો એમાંય તમને હાકમને નોતરું છે. અને સાથે સાથે આવતીકાલના બીજો કાર્યક્રમ છે આપણો ધ્વજવંદનનો, રાષ્ટ્રીય પર્વનો, તો તેમાં પણ તમને બધાને વહીવટી તંત્રએ નિમંત્રણ આપ્યું છે. આપ સૌ આ કાર્યક્રમને માણો, પ્રગતિની દિશામાં આગળ વધીએ. ફરી એક વખત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયથી આભાર માનું છું. અને આપણે બધા જો રાજી થયા હોય, ખરેખર અંદરથી આંતરડેથી રાજી થયા હોય.